Jay Dwarkadhis YouTube family, કેમ છો બધે મજામાં? તો આજ તો આપણે સવાર સવારમાં જવાનું છે કપા વીણવા. હું આઠેલી લઈ લીધી છે, ટાઈડે કંઈક બહુ છે, આમ ઠરી ગયા બહુ જ તી. આપણે જઈને કપા દેખાડું તમને કેવો કપા. હા મિત્રો, કપા અમારો જુઓ તમે, આવો હે કંઈક. જો આ મસ્ત કપા હે, કેટલો મસ્ત કપા જો. આગળ આવશે અમારે મયુરભાઈની, હું તમને બતાવી દઈએ. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફાઇનલી મિત્રો અમારા ભૂરાભાઈ આવી ગયા છે. હા, તો અમારો ભાઈ આવી ગયો.
હા મિત્રો, અમારા ભાઈના ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જરૂરથી શેર કરજો.
કેમ આવ્યો? કેમ આવ્યો? કેમ આવ્યો?
ગાડીમાં
શાબાશ બેટા.
ભાઈ? તો અમારા મયુરભાઈ આવી ગયા છે. જો અત્યારેમાં ભાઈ આવેલા છે બગદાણાથી ઠેઠલી. જો મોટે બોટે બાંધીને અહીંયા અહીંયા અહીં પગે તો ઠરીને ઠીકરા જેવા થઈ ગયા.
કપા વીણવા, અમારા જયંતિભાઈનો કપા વીણવા.
બોલો આમ જો અડાતા નીલા ટાટા થઈ ગયા.
હા,
કંટ્રોલ.
અત્યારના પોરમાં કપા વીણવા મળીએ. આપણી ઠેલી છે, હાલો મળીએ વીણવા, પછી બતાવું તમને. મિત્ર મંડળ આપણે પછી ચા આવે જો અમારા ભૂરાભાઈની બધે.
ચા પીવા.
હાલો બધે ચા પીવા. તો મિત્રો જો આ અમારા દિનેશભાઈ આ કઈ શાક સા નહીં પીતા, કઈ પાણી નહીં પીતા, કે માવો નહીં ખાતા, કાંઈ કરતા નહીં. જો આમ એ વીણવામાં ધ્યાન છે એનું. જો આમ ભાઈ હમું નહીં તો બોલો શું કરવું? મયુરભાઈ લાવો જો તમે
મિત્રો લાઈક કરો, જરૂરથી કરજો. મારા તરફથી લાઈક એક ઠોકી ગયો એક મસ્ત.
मजा आया।
એમ. અમારા ભાભી એ જો આમ વીણે, જો આમ કેમ વીણે જો એ ચા નહીં પીતા, બોલો શું કરવું આમ? ને આ બધે ચા પી લીધો છે, આપણે વીણોને કપા આવે વીણો મળીએ. વીણો મળો ને મયુર?
તો વીણવા જ મળશે ને ભાઈ, તો શું કરશું? તો લાટવાર તો બે આને નકર તમારે કપા નહીં વીણે લા, એટલે હવે પા વીણવા મળી.
અહીં સાચી વાત છે. તો આપણે વીણો મળી કપા ને કેવી રીતે વીણવામાં મયુરભાઈ શીખવાડશે, તમે જોવો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
આમાં તો કાંઈ ન, આપણે તો આ ગયા બધા ડબકા અને આમ ખેંચવાનો અને આ એટલું નાખીને બે હાથમાં હોય નાખી દેવાનું ઠેલે, પછી પાવ એક પકડવાનો અને પછી પાવ વીણવાનો. આમ બે હાથે પકડવાની વીણવાનું.
અને મિત્રો અને આમાં મિત્રો જીવડા એટલા છે ને કે આમ હાથમાં આમ કેવા હાથ ફરી દે, બોલો એટલા જીવડા છે એમ.
ઠેલે બતાડો, ઠેલે દેખાડો, ઠેલે દેખાડો. આ મિત્રો છે જીવડા.
આ જો મિત્રો કેટલા જીવડા જો તમને દેખાય નહીં, તમે 1080 માં દેખાય. તમારે મયુરભાઈ નાખે ઠેલ્યું, એને કંઈક ભરાઈ ગઈ હતી નાખી દે. જો
આપણે નાખી દઈએ થઈ ગયું. હલવાઈ ગયા આપણે, કાંઈ હોય નહીં.
અમારા શોભાબેને કાપવા વાળા એ જે કાપવા વાળે, બોલો અમે બધે ઠેલ્યું રહી.
તો આપણે જ ભાઈ ને અધૂરી ગાડી.
તો ફાઇનલી મિત્રો અમારી ઠેલી ભરાઈ ગઈ છે ને અમે નાખી આવીએ તો વાં પબ્લિક આવી આવે. આપણે ઠેલી ભરાઈ ગઈ તો કે હા, 8, 8:30 જેવું થયું હે ને ઠેલી ભરી લીધી.
પબ્લિક કાંસી ના થોડા.
બોલો શું કેવું તમારું, ભરાઈ જાય કે ન ભરાય? અમે નાખી દઈએ આગળ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ જો મિત્રો ગાંડી કરી નાખેલી, આમાં નાખવાનું આપણે હવે. પ્રકાશભાઈની જો ગાંડી છોડી નાખીને કુલદીપભાઈ જો નાખે કપા. હવે આવો કંઈક કપા ભાઈ, તમારે કેવો કપા કોમેન્ટમાં કહેજો, જીવડા બીવડા હે કે નથી એમ.
મોંઘી દવા છાંટી તોય જીવડે આવી ગયા. આ બીજા ફાલનો કપા ભાઈ રખાય નહીં હો, હળી જ જાય.
ગધેડા આવ્યા. હજરી કરો.
બીજા ફાલનો કપા રખાય નહીં ભાઈ, ગમે એટલી દવા છાંટો તો એ હળી જ જાય. એટલે કોઈ ફોરથી કોઈ રાખતા નહીં ભાઈ, અમારે રાખવાનો નહીં હવે,
अच्छा, हमको सिखा रिया है।
કાઢી નાખવાનો હોય.
કપાસમાં મિત્રો પાણી નથી પાયું તોય કપા હળી ગયો.
તો જો ઠેલ્યું બેલ્યું કંઈ નખાઈ ગયું છે ને, હવે ગાંઠી બાંધી દઈએ આપણે.
કેવો હળી ગયેલો હે, ઓહો.
હાલો અમારા બે ભાઈ બાંધે છે ગાંઠી, એક પડીકું પેક થઈ ગયું છે ભાઈ.
મજા આવે.
તો મિત્રો ઠેલ્યું બેલ્યું નાખી દઈએ ને પાછા ભાજીએ વીણવા. આમાં તો મળી ડાયરેક્ટ ના આવે,
મારા કાકા કપા વીણે છે, આ મારા બીજા કાકા.
એટલે કે કપા વીણવાનો હોય આપણને કે આવડે નહીં, કાયમ વીણવા જતા હોય એને આવડે, આપણને કે આવડે નહીં. આમાં જીવડા મિત્રો એટલા બધા હે ને કે મજા નહીં આવતી વીણવાની. બોલો કપાય કંઈક બહુ હળી ગયેલો હોય,
તો મિત્રો આમાં જીવડા તમને દેખાતા નહીં હોય, જુઓ તમે.
દેખાતા નહીં હોય પણ જોઈ લેજો.
હા, આ મારા મામા છે, જુઓ તમે. હગા મામા ના.
હા, આપણે કપા વીણો આમ દેખાડો કપા કેવી રીતે છે, આ બધા કેવો કપા છે એ.
આ શેલી વીણી છે, જુઓ તમે.
હવે કઈ નાખવાનો છે,
આવો કંઈક કપાસ છે, જુઓ તમે.
કઈ નાખવાનો છે હવે કે
તો ફાઇનલી મિત્રો બપોર થઈ ગયા છે ને અમારા મયુરભાઈ જો કંઈક ઠેલી નાખે છે, ઠેલી નાખે ને
નખાઈ ગઈ ને ભાઈ, થોડો થોડો હેઠો પડી ગયો. તો તમે આ ઠેલી કરી નાખી આપણે ખાલી
ખાલી
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
દાદીના. હા, હવે ઠેલી બપોર પછી જરૂર પડી છે.
આજે કે અમારા ભૂરાભાઈ નાખીએ એ કાપો વાળા જો તમે એમ કેવડો મોટો કાપો હોય, માણા નાના ને કાપો મોટો.
આમ છેડા પકડીને ઉભો રહેવાનું એટલે હેઠું ન
આપણે શેડો પકડી લઈ, અમારા ભૂરાભાઈ નાખે કાપો. આ અમારા ભૂરા બેન હે, આ અમારા ભૂરાભાઈ, અમારા બોલભાઈ તો લુગડા લઈને આવે એમાં હો ભાઈ.
કેમ આવે હે?
જો
<laughs> ભલે ભાઈ ભલે. તો હવે બંધ દેવાની આ ગાડી આમાં પડી ગયા કસ્તર.
હા અમારા ભૂરાભાઈ બાંધે.
હા ભાઈ, થોડું કઈ લાદીને પાકે કસ્તર ન હોય ભાઈ.
અમે જો મિત્રો ત્રણ ત્રણ કરે બાંધે, આમ જોવો તમે. આવો તો મેં મિત્રો પહેલી વાર જોયું, આમ જોવો તમે ત્રણ ત્રણ બાંધે જો. અમારા દિનેશભાઈ ને અમારા ભાભી ને અમારા બે બહેનો. હાલો મિત્રો તો આપણે જઈ ખાવા ને આપણે ઠેલી છે ઘેર જઈને ઠલવાની છે.
હા, હું લઈ લઉં લા. છોકરો તેડ એમ તેલ લીધો મેં. હવે થેલી જાય છે બાટ હવે ઘેરે નાખો.
વીડિયો ની મિત્રો પથ્થરે ફરી જાય, હું કેવું તમે ફરી જાય કે
मैं नहीं बताऊंगा।
એમ તડકો હોય એટલે.
મજા આવે ને પણ તમને જોવાની તો વિડીયોને લાઈક જરૂરથી કરી દો મિત્રો.
આ મિત્રો ચેનલમાં ના હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળી ખાઈ ના હાલો, પેલા હાથ પગ ધોવાના હાક.
પ્રોગ્રામ છે નાવાની મરી જાય જીવતા ઉનાળાના વાળા ભાગો પગાઈ ને જાઓ ભાઈ.
અમારા મહીભાઈ તો આ મોઢું ધોઈને ભેગા છે. અમારા ભાભી તો મોઢું લોશે આમ જો, વાહ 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 વાહ.
તું કઈ હોય ભલે ભલે ભલે
અમારા મયુરભાઈ તો મોઢું લોશે તો એક પાહુ
તો એલા એમનું થોડું છે.
મને લાગે મિત્રો કોરો એવું લાગે તો આમ કેમ લાગે તમને?
આમ જોવો તમે
પીનું એ ભાઈ. ચલો આપણે તે હાથ ધોઈ નાખીએ.
એટલે એ મૂળા ખાઈ લો.
તો જો મિત્રો અમારા મયુરભાઈ કર્યા શું હેલા
આમાં અંદર આમાં કરકસરું પડી ગયેલી, એમાં ધૂળ ભરેલી, ધૂળ કાઢું છું જો
अरे कहना क्या चाहते हो?
તમે. પછી ખાવાની મજા આવે છે એટલે વધારે ઓલું નીકળી દેલા કારક કારક જો
એમાં તો અમારા મયુરભાઈને જમવા આવી ગયા છે. આ વાલેનું શાક છે, આ છે મરચા, આ લીમડું,
लगता है
લીમડું,
લીંબુ.
આ છે લીંબુ મિત્રો, આ છે ડુંગળી, આ બધું મિક્સમાં શાક છે. જો આ કંઈક રોટલી છે, આ બધી ખાઈ દઉં અમારે.
આ છે મૂળો, હાલો ખાવા.
થોડાક અહીંયા બેઠા છે ને થોડાક અહીંયા બેઠા.
તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ પાછી હાનની સા. અમે જયંતિભાઈ તો બે રબેકી લઈને પીવા મને જો ભાઈ એક જો રબેકી
એક ભાઈ મયુર ને આપણે આપી દઈએ ને આપણે
ઓહો પકડી લીધી રબેકી. હવે બે એમની સા પી અને તમે જોવો ઘડીક તમને મજા આવી છે જોવાની. સા બી અને પી છે એમની અને પછી આમ ઘડીક બેસીને પછી બા વીણા મળશે કપા. અને ભાઈ મને લાગે છે આજ બહુ તડકો, બહુ તડકો લાગે છે ભાઈ. આજ કોને ખબર બહુ અતિશય તડકો છે આમાં. જયંતિભાઈને પૂછો,
બહુ તડકો એલા ભાઈ, આમ માથે માથામાં ખેંચાડો આપણે કરવું તો કરવું, હું બોલો
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જાવું તો જાવું થા.
માથામાં લઈને બધે ટીપા પડવા માંડે. હવે શું કરવું આમાં મિત્રો? હવે તમે કહો, સા ધગન ઠરતી ને ઘડી વારમાં તમે કરો હવે મિત્રો, કંઈક કરો હવે, તમે એમને સપોર્ટ કરો હવે, તમારા સપોર્ટની જરૂર છે.
સાહેબ મને ધકે મિત્રો બહુ દુનિયાનો સપોર્ટ કરો તો કઈ કશે
હવે તમે સપોર્ટ કરો મિત્રો એટલે અમે થોડા થોડા આગળ વધી. તો આજ સામાં બેન ચા પીએ છે, કાલ હોટલમાં પીવું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
<laughs>
બધા આવો તમે ડાયરેક્ટ પીવા.
હા તમે આવજો પછી પીવા મારે ચા પીવા. તો ચલો મિત્રો ચા પી લઈએ હવે, ત્યાં સુધી બાય બાય, પછી પાછા મળીએ. તો ફાઇનલી ગાઈઝ આપણે જો આટલું થોડું થોડું વીણાનું છે એનું, અને આપણે જો હવે કંઈક મોડું થઈ જાય તો પછી પાછું જવાનું છે ઠેઠ મોણ પર બગદાણા પાસે સુધી. તો હવે આપણે નીકળીએ, કપા બપા જોખવાનું છે કે નહીં જોખવાની તો આપણને ખબર નહીં. તો હવે અમે જઈએ છીએ, જયંતિભાઈ છે ઘણા સમયથી આજ મળ્યા છીએ ભેગા, કારણ કે એ અહીંયા એને ફાર્મે રાખી લીધું અને અમે કપામાં વહી ગયા એટલે થોડું થોડું બહુ મોડું થઈ જાય. તો મિત્રો હવે કપા જોખે છે આપણે જયંતિભાઈ ને બળુભાઈ.
પાણી બહુ દેખો.
તો તમે જો મિત્રો આપણે આમ આવી રીતે હોય જવાની, વચમાં એક હિરખો કાંટો થઈ ગયો. આ રેડી
હાલો ઓકે. 58, 56, 57, 58.
58ની ભારી છે, આ વીડિયો ભારી છે 58ની છે.
58 છે મિત્રો, 58.
હા ને આ કેટલી થઈ જોઈએ આપણે
ચાલી.
શાળીની આ ભારી છે.
46, 45, 46.
46. તો ફાઇનલી ગાઈઝ, આપણે કપાસ જોખાઈ ગયો છે એટલે ભારી જ ગયું ને હવે આપણે જયંતિભાઈ પાસે જઈ રહીએ છીએ.
કપાસ ચોખાઈ ગયો છે ને હવે અમારા મયુરભાઈની પક્ષ ઘેરે ઘેરે એટલે કઈ બગદાણા કા મયુરભાઈ વૈયા જાઓ ને?
હા ભાઈ, વાગશે જ ને, હવે તો શું કરશું?
પાછા કહી દેશું.
હવે તમે બોલાવો તે દી.
હવે જે આપણે કપા વીણવાનો રહી ગયો હોય થોડોક, આ જો અહીંથી મને એટલો ખૂણો રહેલો હોય કપા વીણવાનો બાકી ને એ તો આપણે ઘેરે વીણી લેવું. મયુરભાઈ આવે કે ન આવે, વીણવાનો છે આપણે. તો હાલો મળીએ હવે. તો ફાઇનલી મિત્રો, જો અમારે આ બધે ભાગ્યા છે હવે ઘેરે, આવશે હવે બહાર વીણવા. કોઈ સમજ તો હોય નહીં ભાઈ આપણે. હા, એમ. હા, મયુરભાઈ તો તાર તાર થઈ ગયા તમે. હા, મયુરભાઈની ગાડી દો તમે, કે મસ્ત ગાડી દો.
એક નંબર.
ભાઈ ભાઈ ભાઈ.
થોડાક ગાડી આવવાની.
હા, એમ. તો અમારા મયુરભાઈને એ ગયા હવે. તો ફાઇનલી મિત્રો, અમારા મયુરભાઈની આવીને એ ગયા બધા ને કપા વીણવા આવ્યા હતા, તો ઘણો બધો કપા વીણી નાખ્યો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. તે વિડીયો કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટમાં કહેજો ને નવા ચેનલ ઉપર હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં, તો તે બાય બાય.